સાવરકુંડલામાં ગાયના દૂધ અને શુદ્ધ કેસરથી બનેલું અનોખું શિવલિંગ મણીભાઈ ચોક મિત્ર મંડળ દ્વારા સુંદર આયોજન. મણીભાઈ ચોક મિત્ર મંડળ દ્વારા ભવ્ય આયોજન. પૂજનીય મહાકાળી માતાની મૂર્તિ સાથે દૂધ અને કેસરનું શિવલિંગ દર્શનાર્થે ખુલ્લું મુકાયું. હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. સાવરકુંડલા મણીભાઈ ચોક મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખા આયોજનો કરવામાં આવ્યા છે. નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે આ મંડળ દ્વારા આકર્ષક અને આબેહૂબ શ્રી મહાકાળી માતાજી મંદિર મંદિરમાં ભવ્ય મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. આ ભવ્ય આયોજનના ભાગરૂપે મણીભાઈ ચોક મિત્ર મંડળ દ્વારા આજે એક અનોખી પહેલ કરવામાં આવી હતી. શુદ્ધ ગાયનું દૂધ અને શુદ્ધ કેસરનો ઉપયોગ કરીને બરફના શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ અદ્ભુત અને મનમોહક શિવલિંગના દર્શન કરવા માટે પણ હજારો લોકોની ભીડ જામી હતી અને દરેક ભક્તે દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મણીભાઈ ચોક મિત્ર મંડળ માત્ર તહેવારો પૂરતું સીમિત નથી, પરંતુ વર્ષ દરમિયાન અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે. સામાજિક કાર્યો અને સાવરકુંડલામાંથી કોઈ પણ યાત્રા પસાર થતી હોય ત્યારે શરબત, ચા, આઈસ્ક્રીમ જેવી સેવાઓમાં પણ આ મંડળ સક્રિય રહે છે. આ પ્રશંસનીય કાર્ય દ્વારા મણીભાઈ ચોક મિત્ર મંડળ સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે મંડળના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર રજાક ઝાખરા, સાવરકુંડલા.
મણીભાઈ ચોકમાં આજે ખૂબ જ ખૂબ જ સુંદર મજાની એવી મૂર્તિ મહાકાળી માની આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર મૂર્તિ છે, એનું અદ્ભુત સૌંદર્ય છે અને સાથે એમાં આજે પણ ગાયના દૂધ અને એમાં સાથે કેસરની સરસ મજાની શિવલિંગ બનાવવામાં આવી છે અને આ જ શિવલિંગની પ્રસાદી બધાને બાંટવામાં આવી છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન છે. તમે પણ બધા અહીંયા આવો, મહાકાળી માને દર્શન કરો અને પ્રસાદી લો.
આ વર્ષે આપણે શિવલિંગનું આયોજન કર્યું છે કે ચોખ્ખા દૂધની અને કેસરથી બનાવેલું શિવલિંગ છે અને બધાને પ્રસાદ પણ આપેલો છે. અમારી હોગલે એમાંથી પ્રસાદ આપતા છે. એટલે આ વખતે વિશિષ્ટ એ આયોજન કર્યું શિવલિંગ.
શ્રી મણિભાઈ ચોક યુવક મંડળ અમારું, મારું નામ ભાવેશભાઈ છે. અમે આ સત્તર વર્ષથી કરીએ છીએ બધું આયોજન મૂર્તિનું, નવરાત્રિનું ને ગણેશ વિસર્જન હોય કે પછી રામનવમી હોય, ગમે એ તહેવારોમાં અમારી શરબત, ચા એવી સેવાઓ આપીએ છીએ. શિવલિંગ.